નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સુરત સુરતમાં ઘણી બધી સામાજિક સંસ્થાઓ છે ને વિવિધ ક્ષેત્રેમાં કામ કરી રહી છે. એમાંની એક સંસ્થા છે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ. આ નામ નામ જ બહુ મજાનું છે અને આ સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે અને એક સરસ મજાનું આયોજન થોડા સમયમાં થવાનું છે, એ છે સુદામા પ્રાકૃતિક મેળો. તારીખ સત્યાવીસ ઓગસ્ટથી શરૂઆત થશે અને છ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. આ મેળો વિશિષ્ટ એટલે છે કે એમાં જે સામાન્ય રીતે મનોરંજક મેળાઓ યોજાતા હોય છે એવું આ નથી, પણ એમાં પ્રાકૃતિક કૃષિથી માંડી પર્યાવરણ સુધીની બાબતોને ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. આજે આ મેળા વિશે અને સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે સુરતથી સંસ્થાના પ્રમુખ રોનકભાઈ ઘેલાણી જોડાયા છે. રોનકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી પહેલા તો એ કહો કે આ સુદામા નામ કઈ રીતે નક્કી થયું, કેટલા વર્ષથી આપણી સંસ્થા કામ કરી રહી છે? જી
જી બિલકુલ. સુદામા નામ તો સુરતના એક મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક નામથી એક ચોક બનાવેલો છે અમે.
ઓકે,
અને ત્યારબાદ કોરોનાનો જે સેકન્ડ વેવ આવેલો હતો ત્યારે અમે મોટા વરાછાનો જે કોમ્યુનિટી હોલ છે, સુદામા કોમ્યુનિટી હોલ, એમાં અમે એક આઇસોલેશન સેન્ટર બનાવેલું હતું.
અરે વાહ
અને ત્યારે બી ત્યારે અમે તમામ ડોક્ટરો, આજુબાજુના તમામ અધિકારીઓ, સામાજિક આગેવાનો, પ્રમુખો અને તમામ લોકો સાથે મળીને એક દવાખાનું શરૂ કરેલું હતું. તેમાં ઓક્સિજનની સુવિધા, કોવિડ આઇસોલેશન સેન્ટર, એમ્બ્યુલન્સની સુવિધા, તમામ વસ્તુ રાખી અને મફતમાં લોકોને સારવાર પૂરી પાડી હતી. અને ત્યારબાદ સંસ્થાનું એક નિર્માણ કરવા માટેનો વિચાર આવ્યો હતો તમામ લોકોને, અને એ ગ્રુપ દ્વારા તે વિચાર કરી અને તેનું નામ સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે રાખી અને સંસ્થાનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું.
વાહ, બહુ સરસ. અને આ જે સુદામા પ્રાકૃતિક મેળાનું જે આયોજન થયું છે, તારીખ સત્યાવીસ ઓગસ્ટ થી શરૂઆત થાય છે, એનો વિચાર કઈ રીતે આવ્યો અને શું આખું આયોજન શું છે એની એના વિશે વાત કરો. જી.
જી બિલકુલ. છેલ્લા બે વર્ષથી અમે લોકો સુદામા કા રાજા ગણેશ મહોત્સવ, એટલે કે મોટા વરાછામાં સૌથી મોટું એક ગ્રાઉન્ડમાં અમે લોકો ગણેશ મહોત્સવનું આયોજન કરતા હોઈએ છીએ અને તેમાં હજારો સંખ્યામાં પબ્લિક આવતી હોય છે.
ઓકે,
અલગ અલગ માધ્યમથી લોકોને કઈ રીતના ઉપયોગી થાય અને તે પબ્લિકને પણ ફાયદો થાય અને લોકોને પણ સામે ફાયદો થાય તેવું અમે વિચારતા હોઈએ છીએ. તો પ્રથમ વર્ષે અમે લોકોએ ખાલી મહિલા એક્ઝિબિશનનું એક આયોજન કરેલું હતું અને સાથે વ્યસન મુક્તિનું એક આયોજન કર્યું હતું, કે જેમાં અત્યારે જે મોટા મહાનગરપાલિકાઓમાં ડ્રગ્સનું પ્રમાણ ખૂબ જ વધતું રહ્યું છે અને યુવાધન બેરોજગાર બની અને વ્યસનના રવાડે ચડતું હોય છે. તો અમે એક વ્યસન મુક્ત કરતા વિઘ્ન હર્તા એવું એક નાટકનું ટાઇટલ આપીને નાટક લોકો સુધી પહોંચાડ્યું હતું અને તે જોવા માટે લોકો દરરોજની સંખ્યામાં રાતે લગભગ દસ થી બાર હજાર પબ્લિક આવતું હોય છે.
વાહ
અને પહેલા વર્ષે અમે ખાલી મહિલા એક્ઝિબિશન અને ફૂડ ઝોન અને નાટકનું આયોજન કર્યું હતું. ત્યારબાદ બીજા વર્ષે ભવ્ય ડાયરાઓ રાખી અને લોકોને સાંસ્કૃતિક મેસેજ આપ્યો હતો અને તેમાં પણ નાટકનું આયોજન કર્યું હતું. એવી જ રીતે આ વર્ષે અલગ અલગ ચાર ડોમ બનાવેલા છે.
વાહ.
તેમાં મુખ્ય ડોમ છે નેવું બાય દોઢસો ફૂટનો ડોમ, તે ખાલી ગણપતિ નું પંડાળ અને દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે લાઈવ કોન્સર્ટ હોય, સરદાર કથા હોય, જેમાં વક્તા તરીકે શૈલેષભાઈ સખપરિયા પોતે આવી રહ્યા છે ત્રણ દિવસ.
રાજકોટ વાળા.
હા હા, રાજકોટ, હા, એ પોતે પણ એમનું લાઈવ ત્યાં આવીને કથા કરવાના છે. ત્યારબાદ એક દિવસ કમિશનર સાહેબને અને સાયબર સંજીવનીની ટીમ અને સુરક્ષા સેતુની ટીમ રાખી અને સાયબર ફ્રોડ છે, હની ટ્રેપ છે, જે બેન્કિંગ ફ્રોડ છે તે બાબતેની એક માહિતીનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારબાદ અલગ અલગ કન્સેપ્ટ રાખી અને દરરોજ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ વખતે એક નવો વિચાર એક આવ્યો હતો કે ભાઈ સુરતમાં આની પહેલા પણ બે જગ્યાએ ગોપીન ગામમાં અને એસઆરકે કમ્પાઉન્ડમાં એક પ્રાકૃતિક મેળા થયા હતા, તો તેને સાથે ઉદ્દેશ રાખી અમે સાથે ભેગા મળી અને આ વખતે સુદામા જે અમારું ગણપતિનું આયોજન થાય એમાં એક ડોમ સ્પેશિયલ પ્રાકૃતિક મેળો સાથે પુસ્તક મેળોનું પણ એક આયોજન કર્યું છે, કે જેથી કરીને જે બાળકો જે અત્યારે જે ડિજિટલ યુગમાં મોબાઈલ તરફ વળી રહ્યા છે તેની જગ્યાએ ડાયવર્ટ થઈ અને પુસ્તક તરફ પાછા વળે તો એક કચ્છની એક સંસ્થા છે સ્વામી વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ કરીને, તે લોકો ગુજરાતના તમામ પાઠ્યપુસ્તકો નહીં પરંતુ વાંચવાલાયક પુસ્તકો તે વીસ ટકા ડિસ્કાઉન્ટથી લઈ પચીસ ટકા ડિસ્કાઉન્ટ લાવતા હોય, પરંતુ અહીં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ તે લોકો લોકોને આપશે.
વાહ, અરે વાહ
એટલે સંસ્થા પોતે નુકસાન કરીને પણ લોકોને આપશે. આવું એક સરસ મજાનું આયોજન પણ આ વખતે મેં કર્યું છે.
વાહ. અને આ પ્રાકૃતિક મેળો છે એમાં શું શું આયોજનો છે એના વિશે થોડી માહિતી આપો.
જી બિલકુલ, એમાં ગૌ આધારિત વસ્તુઓ જેવી કે ગૌના ગોબરમાંથી જે બનતી વસ્તુઓ છે, પછી ઓર્ગેનિક ખેતીઓ જે હોય કે તેમાં સિંગતેલ બનાવતા હોય, કોઈ બીજી કોઈ વસ્તુ બનાવતા હોય, હળદર છે કે શાકભાજીની વસ્તુ બનાવતા હોય, પછી તેનાથી ગૌ આધારિત વસ્તુ ઘણી પ્રોડક્ટો લોકો હોમમેડ બનાવતા હોય છે અને તેને એક પ્લેટફોર્મ મળી રહે તે માટેથી અમે એક આખો ડોમ બનાવ્યો છે. એ લોકો અહીંયા રાહત દરે ડોમનું નોમિનલ કિંમતમાં રાખી અને પોતાને જે વસ્તુ બનાવતા હોય તેનું સેલ કરી શકે છે. એટલા માટે અમે ખાસ ઉદ્દેશ રાખ્યો છે આ વખતે.
વાહ. અને મને લાગે છે એમાં વ્યસન મુક્તિ, ગૌ પ્રોડક્ટ ઉપરાંત ઝેર મુક્ત ખાણીપીણીને સ્વદેશી ચિકિત્સા, આયુર્વેદ, પર્યાવરણ બધા વિષયોને પણ તમે આવરી લીધા છે.
જી બિલકુલ, આ વખતે જે અમારું ગણપતિનું જે નામ છે તે સુદામા કા રાજા સિક્સ જી નામ આપવામાં આવ્યું છે. એટલે કે સિક્સ જી એટલે કે ગૌ, ગંગા, ગાયત્રી, ગૌરી, ગીતા અને ગણપતિ.
વાહ.
એટલે તમામ વસ્તુ એમાં આવરી લેવામાં આવી છે. અને એમાં અલગ અલગ રીતે કે મહિલાઓને એક્ઝિબિશન દ્વારા એટલે કે ગૌરી તરીકેનો એમાં કન્સેપ્ટ યુઝ થાય છે, ગીતા એટલે કે પુસ્તક મેળો આવી જાય છે, ગૌ એટલે ગૌ આધારિત તમામ વસ્તુ આવી જાય છે. એમ છ છ વસ્તુનો અમે એક સમન્વય કરી અને ત્યાં સ્થળ ઉપર આખો એક કોન્સેપ્ટ તૈયાર કર્યો છે. અને સાથે જે ઝેર મુક્તની જે તમે વાત કરી તો તેમાં અમે કેન્સર માટેનું નિદાન કેમ્પ એટલે કે સતત આઠ દિવસ સુધી ત્યાં સ્થળ ઉપર અમે એક ડોમ બનાવ્યો છે નાનો અમથો, એમાં દરરોજ ત્યાં નિદાન માટેની એક ટીમ મૂકવામાં આવી છે સુરતની ખ્યાતનામ એમ્સ હોસ્પિટલ દ્વારા અને છેલ્લા દિવસે ત્યાં સ્થળ ઉપર આપણે રેડ ક્રોસની જે સોરી રોટરેક્ટ ક્લબની એક વેનિટી વેન છે આખી ડોક્ટરની આખી, એમાં પેટ સ્કેન થતું હોય છે કે જે બહાર મોંઘી કિંમતોમાં પેટ સ્કેન થતું હોય પણ લોકોને કેન્સર ડિટેક્ટ થયા પછી તે કરાવતા હોય છે.
હા, બહુ સાચી વાત.
જ્યારે અહીં અમે નિઃશુલ્કમાં સ્કેન કરવા માટેની સુવિધા આપવાના છીએ કે જેથી કરીને લોકોને એક ખ્યાલ આવે કે આવું પણ કેન્સર થયા પહેલા જો આપણને ડિટેક્ટ થઈ ગયું હોય તો લાસ્ટ સ્ટેજમાં આવતા પહેલા પણ આપણે બચી શકીએ ખરા અને આપણો પરિવાર બચાવી શકીએ ખરા. એટલે કે ખાસ આ વખતે કેન્સર મુક્ત અભિયાનનું પણ અમે આયોજન કર્યું છે.
વાહ. પણ મને લાગે છે તમે દરેક કાર્યક્રમમાં વ્યસન મુક્તિને બહુ મહત્વ આપો છો, એ ક્યારથી શરૂઆત થઈ?
જી, વ્યસન મુક્તિનું છેલ્લા અમે ચાર વર્ષથી કામ કરી રહ્યા છીએ કે સુરતમાં યુવાધન જે છે એ અત્યારે બેરોજગાર તો છે જ, બેરોજગાર થવાનું મુખ્ય કારણ એવું હોય છે કે આડા અવળા રહી જવાના કારણે, એમના મિત્રોની સંગત ફેરને કારણે અને પાન ગલ્લા પર બેસી રહેવું, કોઈને કોઈ જગ્યાએ ખુલ્લી હવાવાળી જગ્યાએ ઘોડી ચડાવીને બેસવું અને વ્યસન કરવા, અને પછી એક વ્યસન કરતો યુવાન બીજા દસ યુવાનોને બગાડતો હોય છે. એવી જ રીતે અમારા ગ્રુપમાં એકસો ને પચાસ મેમ્બર છે, એમાંથી બે કે ત્રણ જેટલા મેમ્બરો ખાલી ફક્ત હવે માવાના વ્યસની રહ્યા છે, બાકીના તમામ લોકોનો માવાના પણ વ્યસની નથી ટૂંકમાં. એટલે ખાસ અમે આ કન્સેપ્ટ એટલા માટે કામ કરીએ કે આજ નહીં તો કાલ પોતાના પરિવારજનોમાં કોઈને પણ કેન્સર ડિટેક્ટ થતું હોય અને ત્યારે પછી જે તમારે રેડિયેશન કરાવવા માટે જવું હોય, દર મહિને ધક્કો ખાવાનો આવે, પેટ સ્કેન કરાવવાનો વાર આવે, કાપકૂપ શરીરમાં કરવાના આવે, ત્યાર પછી તમે જે કીમોથેરાપી આપો અને ત્યારે જે માનસિક ત્રાસ તમે જે અનુભવ જે જેના ઘરમાં કેન્સર ડિટેક્ટ થયું હોય એ તેને જ ખ્યાલ હોય છે.
વાહ,
એટલે ખરેખર કેન્સર જેવો રોગ એમાં આખો પરિવાર સાફ થઈ જતો હોય છે અને પરિવારમાંથી એક જીવ પણ જતો હોય છે.
બહુ સાચી વાત. તમે બીજી ઘણી બધી પ્રવૃત્તિ કરો છો, એમાંની એક પ્રવૃત્તિ છે મેડિકલ સાધનો પૂરા પાડવા લોકોને, એ કઈ રીતે ચાલે છે આખું આયોજન?
હા જે બિલકુલ, કોરોના કાળમાં જ્યારે અમે જે દવાખાનું શરૂ કર્યું હતું પ્રિયોપમાં, ત્યારે ઘણા બધા સાધનો અમે લોકોએ પરચેસ કર્યા હતા, જેમ કે વ્હીલચેર છે, વોકર છે, બેડ છે. તે તમામ વસ્તુ કોરોના ગયા પછી અમારી પાસે સ્ટોકમાં પડ્યો હતો એમના. એટલે પછી ડોક્ટરોની ટીમ દ્વારા અમને એક મેસેજ આપવામાં આવ્યો કે આવી વસ્તુ પણ આજે ઉપયોગમાં છે, તો આપણા ગ્રુપ દ્વારા જો આવું થતું હોય કે મેડિકલ સાધનો જેવા કે wheelchair, walker, toilet chair, bed, ઓક્સિજનની બોટલ, આ તમામ વસ્તુ જો આપણે ફ્રીમાં આપી શકતા હોઈએ તો આ લોકોને ઉપયોગી થાય. તો ત્યાર પછી એક કાર્યક્રમ કરી અમે ગ્રુપમાંથી બધા ભેગા થઈ અને અમુક દાતાઓનો સહયોગ લઈ અને સાધનો બધા વસાવ્યા હતા. અને હાલ અમારી પાસે લગભગ પાંચ થી સાત લાખ જેવા રોકડ રકમના સાધનો અમારી પાસે છે, જે અલ્ટરનેટ સાધનો લોકોના ઉપયોગમાં કામમાં આવતા હોય છે. અને ગયા વર્ષે અમે ગણપતિના માધ્યમથી જ મોટા મોટા વરાછા, વરાછા, ઉત્તરાયણ, વેલંજા, અબ્રામા વિસ્તારના લોકોને માટે એક સ્મશાનનો રથ જે અછત હતી એ સ્મશાન રથ પણ અમે ગયા વર્ષે અમે લાવ્યા હતા.
વાહ, મોક્ષરથ જેને તમે કહો છો.
મોક્ષ રથ, હા બિલકુલ.
જી જી જી. આ સિવાય આપણે કઈ કઈ પ્રવૃત્તિઓ કરીએ છીએ?
મેન અમારી મુખ્યત્વે તો વ્યસન ઉપરનું જ કામ છે કે વ્યસન મુક્ત કરતા વિઘ્ન હરતા, એ ગણપતિનો જ અમારો મેન કન્ટેન્ટ હોય છે. દર વર્ષે ગણપતિના જ મોટો એક કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ, કારણ કે વ્યસનનું જ અમારું મેન કામ છે. બાકી સંસ્થા સામાજિક પ્રવૃત્તિ અને ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાયેલી હોય જ છે. જ્યારે સુરતમાં કોઈ મોટા સમૂહ લગ્ન હોય ત્યારે અમે પાર્કિંગ સેવામાં કે કોઈ પણ જોડાયેલા રહીએ છીએ.
વાહ, બહુ સરસ. અને આ આ તમારી ટીમમાં કેટલા લોકો સામેલ છે ને બધા સાથે મળીને કામ કરો છો? જી.
અમારી ટીમમાં હાલ એકસો અડતાલીસ જેટલા મેમ્બરો સામેલ છે, જેમાં અલગ અલગ ફિલ્ડમાંથી આવતા હોય છે કે કોઈ ડોક્ટર હોય છે, કોઈ શારીરિક શારીરિક પેલા કહેવાય ને કે મનોચિકિત્સક છે, કોઈ ફાયરના ઓફિસર હોય છે, કોઈ એડવોકેટ છે, કોઈ સ્કૂલના સંચાલક છે, કોઈ મંડપવાળા ભાઈ છે, કોઈ જનરેટરવાળા ભાઈ છે, કોઈ સાઉન્ડવાળા ભાઈ છે.
વાહ વાહ,
એમ અલગ અલગ ફિલ્ડના બધા લોકો સાથે મળીને ચલાવે છે, જેથી કરીને અમારે કોસ્ટિંગ પણ ડાઉન આવતું હોય છે અને એકાબીજી સાથે મળીને કરી તરત કામનું તરત ઈઝી પડી જાય.
બહુ સરસ, બહુ સરસ. ના, બહુ અદ્ભુત પ્રવૃત્તિ ચાલે છે ને એમાં તમે આ ગણેશની સાથે પ્રાકૃતિક મેળાને પણ જોડ્યો સાથ, તમે કહ્યું એ બધાને એક સાથે કરીને, એટલે કન્સેપ્ટ વાઇઝ પણ આ બહુ મહત્વનું આયોજન છે ને આટલા સમય સુધી ચાલશે એટલે વધુ ને વધુ લોકો લાભ લઈ શકશે. તમે અમારી સાથે જોડાયા અને તમારી પ્રાકૃતિક મેળાની અને સંસ્થાની બીજી પ્રવૃત્તિઓની વાત પણ અમારી સાથે શેર કરી.
બિલકુલ,
ખૂબ ખૂબ આભાર રોનકભાઈ, thank you.
ધન્યવાદ, ધન્યવાદ.